નમસ્તે મિત્રો, અમારી ચેનલ સંજુ ગુજરાતી જ્ઞાન આપનું સ્વાગત છે. કૂતરાને રોટલી ખવડાવવાથી સુખ, શાંતિ અને સમૃદ્ધિ કેવી રીતે આવે છે? મિત્રો, આજની કથામાં હું તમને જણાવીશ કે કૂતરાને એક રોટલી ખવડાવવાથી શું થાય છે. આ કથા તમને વિચારવા પર મજબૂર કરી દેશે, તેથી તેને પૂરી ધ્યાનથી સાંભળો. મિત્રો, એક સમયે ભગવાન શિવ કૈલાસ પર્વત પર પોતાની ધ્યાન સાધનામાં લીન હતા. ત્યારે માતા પાર્વતી તેમની પાસે આવે છે અને તેમને કહે છે, હે સ્વામી, મારા મનમાં એક પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે, કૃપા કરીને તેનું સમાધાન કરો. માતા પાર્વતીની વાત સાંભળીને ભગવાન શિવ તેમને કહે છે, કહો પ્રિયે, હું તારા મનની જિજ્ઞાસાને અવશ્ય શાંત કરીશ. ત્યારે દેવી પાર્વતી કહે છે, હું એ જાણવા માંગુ છું કે કૂતરાને એક ટુકડો રોટલી ખવડાવવાથી મનુષ્યને કયું ફળ મળે છે? આ સાંભળીને ભગવાન શિવ કહે છે, હે દેવી, જો મનુષ્ય કૂતરાને રોટલી ખવડાવવાના આઠ ફાયદા જાણી લે તો તે ક્યારેય દુઃખી નહીં રહે. દેવી, કૂતરાને એક ટુકડો રોટલી ખવડાવવાથી મનુષ્યને આઠ ફાયદા થાય છે તથા જે પણ મનુષ્ય આ ફાયદાઓ વિશે જાણી જાય છે તેનું જીવન ધન્ય થઈ જાય છે અને તેને જીવનમાં ક્યારેય દુઃખોનો સામનો કરવો પડતો નથી. જે પણ મનુષ્ય પૃથ્વીલોક પર કૂતરાને એક ટુકડો રોટલી ખવડાવે છે તેને આઠ ફાયદા થાય છે અને તે જીવનભર સુખી રહે છે અને તેને મૃત્યુ પછી મોક્ષની પ્રાપ્તિ થાય છે. પછી ભગવાન શિવ માતા પાર્વતીને કહે છે, હે દેવી, આજે હું તમને એક કથા સંભળાવું છું. તમે તે કથાને પૂરી ધ્યાનથી અને મન લગાવીને સાંભળજો. આ કથા સાંભળ્યા પછી તમને તમારા બધા પ્રશ્નોના ઉત્તર મળી જશે. પછી ભગવાન શિવ માતા પાર્વતીને કથા સંભળાવવાનું શરૂ કરે છે અને કહે છે, હે દેવી, એક સમયની વાત છે. એક કાળા રંગનો કૂતરો હતો. તે બહુ જ લાચાર અને ભૂખ્યો તરસ્યો હતો. તે ગામમાં બધાના ઘરે ઘરે જતો હતો, પરંતુ તેને કોઈ પણ વ્યક્તિ રોટલીનો એક ટુકડો પણ આપતું ન હતું. તે ભૂખને કારણે આમ તેમ ફરતો રહેતો હતો. પછી એક દિવસ તે ગામની બહાર નદીના કિનારે એક ઋષિના આશ્રમ પર પહોંચી ગયો અને ઋષિને કહેવા લાગ્યો, હે મુનિવર, મને લાગે છે કે તમે બહુ જ વિદ્વાન તથા જ્ઞાની છો, એટલા માટે હું ભૂખ્યો તરસ્યો તમારી પાસે આવ્યો છું. કૃપા કરીને તમે મને એક ટુકડો રોટલી આપી દો, જેને ખાઈને હું મારી ભૂખ શાંત કરી શકું. ત્યારે તે ઋષિ કહે છે, હે શ્વાન, શું તને ગામમાં કોઈએ રોટલીનો એક ટુકડો પણ ન આપ્યો જેને તું ખાઈને પોતાની ભૂખ મિટાવી શકે? આ સાંભળીને તે કૂતરો ઋષિને કહે છે, હે મુનિવર, હું તમને શું કહું, તમે મારી વાતો પર વિશ્વાસ નહીં કરો. ત્યારે તે ઋષિ તે કૂતરાને કહે છે, હે શ્વાન, તું કહે, હું તારી વાતો પર વિશ્વાસ અવશ્ય કરીશ, મને તું બહુ જ લાચાર દેખાય છે. ત્યારે તે કૂતરો કહે છે, ઠીક છે મુનિવર, હું તમને મારી વિતક કથા કહું છું. પછી તે કૂતરો તે ઋષિને કહે છે, હે મુનિવર, દુનિયાના લોકો અમારા પર દયા નથી કરતા, કારણ કે અમારું કોઈ ઘર નથી હોતું, કોઈ આશરો નથી હોતો. કમાઈને ખાવું અમને નથી આવડતું, અમને વસ્ત્રો પણ પહેરવાનું જ્ઞાન નથી, એટલા માટે શરદી, ગરમી અને વરસાદમાં અમે આમ જ ફરતા રહીએ છીએ.
અમને લખતા વાંચતા પણ નથી આવડતું. મુનિવર, તમારી જેમ અમને અનુશાસન નથી આવડતું. અમને તમારી જેમ બોલતા નથી આવડતું. આ અમારું દુર્ભાગ્ય જ સમજો. પરંતુ અમને તમારી જેમ ભૂખ પણ લાગે છે. ચોટ લાગવા પર અમને તમારી જેમ પીડા પણ થાય છે. અમને તમારી જેમ રડવું પણ આવે છે. બસ આ ત્રણ બાબતોમાં જ અમે તમારી બરાબરી કરીએ છીએ. એટલા માટે અમારા પર દયા બતાવો, અમને વધારે કષ્ટ ન આપો. ઈશ્વરે તો અમને એમ પણ કષ્ટ આપીને જ મોકલ્યા છે. ઉપરથી તમે લોકો અમને પરેશાન કરો છો. અમે તમારી જેમ મનુષ્ય નથી, અમે પરાધીન જીવ છીએ. જ્યારે અમારો જન્મ થયો તે સમયે અમારી આંખ કાન બંધ હતા. કહી નથી શકતો કે તે સમયે તમારા જન્મ પર જેમ નાચ ગાન થાય છે, વાજા વાગે છે, ખુશી મનાવવામાં આવે છે, અમારા જન્મ પર પણ આ બધું થયું હશે. અમારા જન્મ પર કોણે ખુશી મનાવી હશે? અમે જે બિછાણા પર હતા તે રૂનું નરમ તો હતું જ, શરદી બિલકુલ નહોતી લાગતી. હું મનમાં વિચારી રહ્યો હતો કે કોઈ મોટા ઘરમાં જન્મ થયો છે. પણ જ્યારે અમારી આંખ ખુલી તો મેં જોયું કે અમારી મા, જેને તમે લોકો કૂતરી કહો છો, તે પોતાના પાંચ બચ્ચાઓને છાતી સરસા ચાપીને રાખના એક ઢગલામાં પડી હતી. અમે પાંચ ભાઈ હતા. બાકી ચાર ભાઈ તો લાલ અને ભૂરા રંગના હતા. હું એકલો જ કાળા રંગનો હતો. બધામાં નાનો હું જ હતો, એટલે નબળો હતો. મારી મા અમારી પાસે ઓછી આવતી હતી, કારણ કે તેને પણ પોતાના ભોજનની વ્યવસ્થા કરવી પડતી હતી. જો તે ન ખાતી તો અમને દૂધ ક્યાંથી પીવડાવતી? તે એક મા પર અમે પાંચ ભાઈ નિર્ભર હતા. તે બિચારી પોતાના ભોજન માટે આમ તેમ દોડતી રહેતી હતી. ક્યારેક ભોજન મળી પણ જતું તો ક્યારેક નહોતું પણ મળતું, પરંતુ તે હંમેશા અમારા પાંચેનો ખૂબ ખ્યાલ રાખતી હતી. આખરે તે અમારી મા હતી. તે આખી રાત જાગીને ગામની ચોકી કરતી હતી. કોઈ અજાણ્યા માણસની મજાલ નહોતી.
મનુષ્ય તો અમારી માને ભોજન પણ નહોતું આપતું. ભોજન માટે અમારી માને મજબૂર થઈને છેનાઝપટી કરવી પડતી હતી. ઘણીવાર તો લોકો તેને લાઠી દંડાથી મારીને ભગાડી દેતા હતા. બિચારી તે દિવસે ભૂખી તરસી તડપીને પેટની આગથી જલતી રહેતી હતી. પછી તે કૂતરો કહે છે, હે મુનિવર, આખરે ભૂખ તો અમને તમારી જેમ જ લાગે છે. ઉપરથી તેને પોતાના પાંચેય બચ્ચાઓની ચિંતા પણ લાગી રહેતી હતી. આખરે મા હતી. ભૂખ તેને શાંતિથી બેસવા દેતી નહોતી અને ગામવાળાઓનું પણ તેને જોઈને હૃદય નહોતું પીગળતું. તો બેબસ થઈને તે લોકોના ઘરોમાં ચોરીથી ઘૂસવું પડતું હતું અને ખાવાને કોઈ વસ્તુ મળી જતી તો તેને ખાઈને પોતાના પેટની આગ બુઝાવી લેતી હતી. ઘણીવાર તો લોકો તેને ખાવાની વસ્તુ લઈ જતા જોતા તો લાઠી દંડા લઈને તેની પાછળ પડી જતા. કેટલાક નિર્દય લોકો તો ઘણીવાર તેને ઘરની અંદર બંધ કરીને મારતા હતા. અમારી માનો ખરાબ હાલ કરી દેતા હતા. પછી તે કૂતરો તે ઋષિને કહે છે, હે મુનિવર, અમારી માએ શું બગાડ્યું હતું? તેણે માત્ર પોતાના પેટ માટે ભોજન જ તો ચોર્યું હતું. ચોરી કરવાનો અમને કોઈ શોખ નથી, પણ પાપી પેટ અમને આ બધું કરવા માટે મજબૂર કરી દે છે. પછી તે કૂતરો કહે છે, એક દિવસની વાત છે. જોરદાર વરસાદ પડી રહ્યો હતો. કરા પડ્યા હતા, ઠંડી હવા ચાલી રહી હતી. તે ઠંડીમાં ઠરીને અમારા ત્રણ ભાઈ મરી ગયા. તે દિવસે અમારી મા બહુ રડી હતી, પણ કોઈ પણ મનુષ્યએ અમારી પીડાને ન સમજી, કારણ કે તેના બચ્ચા થોડી મર્યા હતા. પછી તે કૂતરો કહે છે, હે મુનિવર, હવે અમે માત્ર બે ભાઈ રહી ગયા હતા. અમારી મા અમારી બંનેની સારી રીતે દેખભાળ કરવા લાગી. પછી એક દિવસ તે જ ગામમાં એક શેઠના ઘરે દાવત ચાલી રહી હતી અને અનેક પ્રકારની મીઠાઈઓ બની રહી હતી. શેઠજીના ઘરે ઘણા મહેમાનો આવ્યા હતા. અમારી મા કંઈક ખાવાની શોધમાં વારંવાર ત્યાં જ જતી, પણ લોકો તેને ધિક્કારીને ભગાડી દેતા હતા. કોઈને તેના પર એટલી પણ દયા ના આવી કે એક રોટલી તેને ખાવા માટે ફેંકી દે. એક રોટલીથી તેમનું શું બગડી જાત? મારી મા વારંવાર જતી અને ત્યાં ઊભી રહીને જોતી રહેતી હતી. શેઠજીના આંગણામાં દાવત ખાવાનો સિલસિલો ચાલુ થયો. ભોજન પીરસવામાં આવવા લાગ્યું. મારી મા પણ ત્યાં જઈને પૂંછડી હલાવવા લાગી. ભોજન પીરસનારો માણસ જ્યારે કોઈ કામથી અંદર ગયો તો મારી મા ધીમા પગલે રોટલી લેવા ચાલી પડી. પછી બીજા માણસે મારી માને જતા જોઈ લીધી, તો ચારે બાજુથી લોકો બૂમો પાડીને તેની તરફ દોડ્યા. મારી મા તેમની ચીસ સાંભળીને ગભરાઈ ગઈ. બે ત્રણ માણસ લાઠી લઈને તેની પાછળ પડ્યા. આ જોઈને મારી મા ત્યાંથી ગભરાઈને ભાગવા લાગી, પરંતુ તેને ત્યાંથી નીકળવાનો કોઈ રસ્તો ન મળ્યો, કારણ કે સામેથી લોકો લાઠી દંડા લઈને આવી રહ્યા હતા. ત્યારે મારી મા ત્યાં જે લોકો ભોજન કરી રહ્યા હતા તેમને ઠીકડીને નીકળી ગઈ. આગળ તે કૂતરો કહે છે, હે મુનિવર, મારી મા પોતાના નીકળવા પર એટલી હેરાન નહોતી જેટલી કે તે લોકોને જોઈને થઈ હતી જેઓ ત્યાં દાવત ખાઈ રહ્યા હતા. તે બધા ઊભા થઈ ગયા. તેમણે ભોજન કરવાનું છોડી દીધું અને કહેવા લાગ્યા કે કૂતરીના ઠીકડી જવાથી ભોજન ભ્રષ્ટ થઈ ગયું છે. બધા એકબીજા સાથે વિચાર વિમર્શ કરી રહ્યા હતા કે હવે શું કરવું, ખાવાનું તો બધું ખરાબ થઈ ગયું. પછી શેઠજી ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા. કેટલાક લોકો તો એ પણ કહી રહ્યા હતા કે ભાઈ, કૂતરીના ઠેકડી જવાથી ભોજન ખરાબ કેવી રીતે થઈ ગયું? તેણે ખાવામાં કે પતરાવળીમાં મોઢું થોડી નાખ્યું, તે તો માત્ર ઉપરથી ઠેકડીને જ તો ગઈ છે. અને કહેવા લાગ્યા કે શહેરોમાં તો લોકો કૂતરાને પાળીને ઘરની અંદર સુવડાવવા પણ છે અને ખવડાવે પણ છે, તો આમાં કોઈ ખરાબ વાત નથી. જો કૂતરી ઠેકડીને ગઈ છે તો ભોજન ખરાબ નથી થયું. પણ તેમાંના કેટલાક લોકો મોટા ઘરો સાથે સંબંધ રાખતા હતા, તેમણે એક પણ ચાલવા ન દીધી. કહી રહ્યા હતા કે ભોજન તો ભ્રષ્ટ થઈ ગયું છે અને તે અમારા ખાવા લાયક નથી.
આખરે તેમની જ વાત માનવામાં આવી. હવે તો તે બધું ભોજન ગરીબોમાં વહેંચી દેવામાં આવ્યું. તે દિવસે તો મારી માને ખૂબ પેટ ભરીને ખાવાનું મળ્યું હતું. એવું સુખ તેણે જીવનમાં ક્યારેય નહોતું મેળવ્યું, પરંતુ તે સુખ તેના માટે મોટી મુસીબત બની ગયું. તે ભોજન કરીને ત્યાં આરામથી સૂતી જ હતી, એટલામાં તે શેઠ દંડો લઈને ત્યાં પહોંચી ગયો અને તેને ખરાબ રીતે મારવા લાગ્યો. તેને ત્યાંથી ભાગવાનો પણ કોઈ અવસર ન મળ્યો. દંડાની ચોટથી તે ખરાબ રીતે ચીસો પાડવા લાગી. માનો વિલાપ સાંભળીને પથ્થર પણ પીગળી જાય, પણ તે નિર્દયને તેના પર જરા પણ દયા ન આવી. તે તેને કઠોરતાપૂર્વક મારતો રહ્યો. માનો તે અવાજ આખા ગામમાં સંભળાઈ રહ્યો હતો. ત્યારે કેટલાક લોકો આવ્યા અને તેને સમજાવતા બોલ્યા, શેઠજી, જવા દો, ભૂખમાં તો માણસની પણ બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય છે. આ તો એક પશુ છે, તેને સારા ખરાબનું શું જ્ઞાન? હવે તેને મારીને તમને શું મળશે? જે થવાનું હતું તે થઈ ગયું. લોકોના સમજાવ્યા પછી તેણે અમારી માને મારવાનું બંધ કર્યું. પછી બહુ મુશ્કેલ હાલતમાં તે અમારી પાસે આવી. માએ આવીને આખી કહાણી અમને બંને ભાઈઓને સંભળાવી. અમે વિચાર્યું કે કેટલું કષ્ટભર્યું છે અમારા કૂતરાઓનું જીવન. માણસ એક રોટલીના ટુકડા બદલે એક ચોર જેટલો મારે છે. બેકાર છે એવા લોકો જે અમારા જેવા લોકોની પીડાને નથી સમજતા. પછી તે
ત્યાં પહોંચી ગઈ. તેણે લોટને જોયો તો વિચારવા લાગી કે કદાચ આ લોટનો કોઈ માલિક નથી. આ જ વિચારીને તે તે લોટને ખાવા લાગી. ત્યાં તે બ્રાહ્મણે કૂવા પાસેથી જોયું કે તેનો લોટ એક કૂતરી ખાઈ રહી છે, તો તે બહુ દુઃખી થયો. તે વિચારો રડવા લાગ્યો, કારણ કે તે પણ બે દિવસનો ભૂખ્યો અને થાકેલો હતો. કેટલાક લોકોએ તેને કહ્યું, અરે બ્રાહ્મણ દેવતા, આ કૂતરીએ તમારો પણ લોટ બગાડી દીધો. આ કાલ તો આણે શેઠજીની આખી રસોઈ બગાડીને રાખી દીધી. બ્રાહ્મણ દુઃખી થતો બોલ્યો, ભાઈ, મને શું ખબર હતી આ દુષ્ટ કૂતરી મારા લોટને ખાવા માટે ઘાત લગાવીને બેઠી છે. તે પછી બ્રાહ્મણે ન આવ જોયું ન તાવ જોયું અને તે લાઠી લઈને તે કૂતરી પર તૂટી પડ્યો. મા તે લોટને બરાબર ખાઈ પણ નહોતી શકી, પણ તેના પર લાઠીઓ વરસવા લાગી. મહિનાઓ સુધી મારી મા લથડાતી રહી. ત્યારે તે દિવસે મને સમજાયું કે માણસ કેટલો સ્વાર્થી છે. અમે તેનું કોઈ પણ કાર્ય કરીએ તો પણ તે અમને નથી સમજતો. આગળ તે કૂતરો કહે છે કે હે મુનિવર, અમારી કમી એ છે કે અમે જ સ્વાર્થી માણસોના અધીન રહેવા માંગીએ છીએ, જે અમને કષ્ટ આપે છે, જે અમને પ્રેમથી ખવડાવે છે. અમે તેના કેટલા કામ આવીએ છીએ તે નથી ખબર. તેમના ઘરની ચોકી તો કરીએ જ છીએ, સાથે સાથે બીજા પણ ઘણા ફાયદા છે જે મનુષ્ય નથી જાણતો. તેને કૂતરાની દુઃખભરી ઘટના સાંભળીને તે ઋષિએ તેને પેટ ભરીને ભોજન કરાવ્યું અને તેને હંમેશા માટે પોતાની પાસે રાખી લીધો. પછી ભગવાન શિવ માતા પાર્વતીને કહે છે કે દેવી, જો મનુષ્ય કૂતરાને રોટલી ખવડાવવાના ફાયદા જાણી લે તો પોતાના જીવનમાં થનારા નુકસાનથી બચી શકે છે. પછી ભગવાન શિવ માતા પાર્વતીને કહે છે કે દેવી, હવે હું તમને જણાવું છું કે કૂતરાને રોટલી ખવડાવવાના તે આઠ ફાયદા કયા છે જે મનુષ્યને ખબર નથી.
હે દેવી, જ્યારે પણ ઘરમાં રોટલી બનાવવામાં આવે છે તો સૌથી પહેલી રોટલી ગૌમાતાની હોય છે અને છેલ્લી રોટલી કૂતરાની હોય છે, અને આવું જ વિધિનું વિધાન છે. પણ ભગવાનના બનાવેલા તે વિધાનને ભૂલીને મનુષ્ય પહેલી અને છેલ્લી રોટલી પોતે જ ખાઈ જાય છે. આની ખરાબ અસર તેના જીવન પર પડે છે. પછી ભગવાન શિવ માતા પાર્વતીને કહે છે કે હે દેવી, કૂતરો તે પ્રાણી છે જેને રોટલી ખવડાવવાથી મનુષ્યને જીવન પર પડતા ગ્રહોના દોષ પણ દૂર થઈ જાય છે. પછી ભગવાન શિવ માતા પાર્વતીને કૂતરાને રોટલી ખવડાવવાનો પહેલો ફાયદો જણાવે છે અને કહે છે કે હે દેવી, કૂતરાને રોટલી ખવડાવવાથી ગ્રહોના નકારાત્મક પ્રભાવ ઓછા થઈ જાય છે, કારણ કે ગ્રહ જ્યારે પોતાની કુદૃષ્ટિ નાખે છે તો દરેક મનુષ્ય બરબાદ થઈ જાય છે. જે વ્યક્તિ પર તેની મહાદશાનો પ્રારંભ થઈ જાય છે તો બનેલા કામ આપોઆપ બગડવા લાગે છે અને તે મનુષ્ય આર્થિક તંગીનો શિકાર થઈ જાય છે. તે સ્થિતિમાં વ્યક્તિ જો કૂતરાને રોટલી ખવડાવે છે તો તેના પર ગ્રહનો ખરાબ પ્રભાવ બહુ જ ઓછો થઈ જાય છે. કૂતરાને રોટલી ખવડાવવાનો બીજો ફાયદો એ છે કે કૂતરાને રોટલી ખવડાવવાથી ભાગ્ય તમારા પક્ષમાં થઈ જાય છે. તમારા ઘરની અંદર નકારાત્મક શક્તિ નષ્ટ થઈ જાય છે. કૂતરાને રોટલી ખવડાવવાનો ત્રીજો ફાયદો એ છે કે કૂતરાને રોટલી ખવડાવવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થઈ જાય છે અને તમારા ઘરમાં ધનદૌલતની ક્યારેય કમી નથી રહેતી. કૂતરાને રોટલી ખવડાવવાનો ચોથો ફાયદો છે, કૂતરાને રોટલી ખવડાવવાથી તમારા પર દેવું નથી ચડતું અને જે પહેલાંથી તમે દેવાદાર છો તેનાથી પણ મુક્તિ મળી જાય છે. કૂતરાને રોટલી ખવડાવવાનો પાંચમો ફાયદો, કૂતરાને સવાર સાંજ ભોજન આપવાથી તમારો વ્યાપાર ખૂબ સારી રીતે ચાલે છે. કૂતરાને રોટલી ખવડાવવાનો છઠ્ઠો ફાયદો, કૂતરાને રોટલી આપવાથી તમારી આયુમાં વૃદ્ધિ થાય છે અને અટકેલું ધન પાછું મળી જાય છે. કૂતરાને રોટલી ખવડાવવાનો સાતમો ફાયદો, કૂતરાને રોટલી આપવાથી હંમેશા તમારું સ્વાસ્થ્ય સારું રહે છે અને માનસિક રૂપે તમે મજબૂત રહો છો. તમારું મન હંમેશા ઉર્જાવાન રહે છે. સારા વિચારો તમારા મનની અંદર આવે છે. કૂતરાને રોટલી ખવડાવવાનો આઠમો ફાયદો, કૂતરાને રોટલી ખવડાવવાથી ભગવાન પ્રસન્ન રહે છે, કારણ કે ભગવાનને સમસ્ત જીવોની ચિંતા રહે છે અને જે સમસ્ત જીવો પર દયા ખાય છે ભગવાન પણ તે મનુષ્યથી હંમેશા પ્રસન્ન રહે છે. ભગવાનની કૃપા સદૈવ તે પરિવાર પર બની રહે છે. તમે તમારા વૃદ્ધો પાસેથી સાંભળ્યું હશે, કહે છે કે જ્યારે કૂતરો રડે છે તો અપશકુન થાય છે, કોઈ સંકટ આવે છે, કોઈની મૃત્યુ થાય છે, એટલે કૂતરાને ક્યારેય રડાવવું ન જોઈએ. આ પ્રકારે ભગવાન શિવે માતા પાર્વતીને કૂતરાને રોટલી ખવડાવવાના આઠ ફાયદા જણાવ્યા અને જે પણ મનુષ્ય કૂતરાને રોટલી ખવડાવે છે તો તેને આ આઠે ફાયદાઓનું ફળ પ્રાપ્ત થાય છે. તેના જીવનમાંથી દુઃખ દર્દ સમાપ્ત થઈ જાય છે અને તેના ઘરમાં ધનની વૃદ્ધિ થાય છે. તો મિત્રો, તમને આ કથા કેવી લાગી? આ કથા સાંભળીને સારું લાગ્યું હોય તો કૃપા કરીને તેને લાઇક કરો, તમારા વિચારો નીચે કમેન્ટમાં લખો, વધુમાં વધુ લોકોને શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલો. તમારા સહયોગથી જ આવી પ્રેરક કહાનીઓ અમે તમારા સુધી પહોંચ.